નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલ Education and Employment પર. આજે આપણે મહત્વની માહિતી પર ચર્ચા કરવા જઈ રહ્યા છે એસએસસી કોન્સ્ટેબલની ભરતી વિશે. આ ભરતી વિશે આપણે વધુ માહિતી જાણીએ. ટોટલ પોસ્ટ છે ઓગણચાલીસ હજાર ચારસો એક્યાસી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આ માટે ઉમેદવારની લાયકાત ટેન્થ પાસ હોવું જરૂરી છે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ અઢારથી ત્રેવીસ વર્ષ સુધીની હોવી જોઈએ. એક જાન્યુઆરી બે હજાર પચીસની લાસ્ટ ડેટ મુજબ તમારી એજની કાઉન્ટ કરવામાં આવશે અને આ માટે બે જાન્યુઆરી બે હજાર બે પહેલાના જન્મેલા અને એક જાન્યુઆરી બે હજાર સાત પછીના જે ઉમેદવાર જન્મ્યા છે એ લોકો અરજી કરી શકશે નહીં. હવે આપણે વાત કરીએ એપ્લિકેશન ફીની, તો જનરલ કેન્ડિડેટ માટે હંડ્રેડ રૂપીઝ ફીસ છે અને એસસી, એસટી, ઈએસએમ અને ફિમેલ કેન્ડિડેટ્સ માટે કોઈ પણ પ્રકારની ફી નથી. સિલેક્શનની વાત કરીએ તો સિલેક્શનની પ્રોસેસ ચાર તબક્કાઓમાં રહેશે. ફર્સ્ટ છે રિટન એક્ઝામ, ત્યાર પછી છે ફિઝિકલ ટેસ્ટ, ત્યાર પછી document verification and medical examination. હવે આ જે રિટન એક્ઝામ છે એ ચાર સબ્જેક્ટની રહેશે: Intelligent and reasoning, general knowledge, mathematics અને લેંગ્વેજ. દરેક વિષયમાં વીસ વીસ માર્ક્સના ક્વેશ્ચન્સ રહેશે. ટોટલ એકસો સાહીઠ માર્ક્સના ક્વેશ્ચન્સ રહેશે અને જો ક્વેશ્ચન ખોટો પડે તો પોઈન્ટ ફિફ્ટી માર્ક્સ કપાશે અને સમય જે છે એક્ઝામનો એ વન અવરનો રહેશે. અહીં તમે માર્ક્સનું સબ્જેક્ટ વાઇઝ બાયફર્ગેશન કરેલું જ છે, તો તમે જોઈ શકો છો. એપ્લાય કરવાની શરૂઆત થઈ ચૂકી છે, જેની ડેટ છે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને લાસ્ટ ડેટ જે છે એ fourteen October two thousand twenty four છે. જો તમે એલિજિબલ છો અને ઇન્ટરેસ્ટેડ છો તો લાસ્ટ ડેટ પહેલા તમે અરજી કરો અને અહીં દર્શાવેલ વેબસાઇટ પર તમે ડિટેલ નોટિફિકેશન જોઈ શકો છો. અને આવી જ માહિતી જાણવા માટે વેકેન્સી અને રિસર્ચ એસોસિએટની પોસ્ટ માટે તમે અમારા આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.